હેલો ફ્રેન્ડ્સ, એક સિક્રેટ વસ્તુ નાખીને આપણે એકદમ ફૂલેલા અને એકદમ જાળીદાર ભજીયા બનાવશું. વરસાદની સિઝનમાં ગરમ ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં લીલી ડુંગળી લીધી છે, લીલું લસણ પણ લીધું છે. લીલું લસણ મેં મારા ઘરે જ વાવેલું છે. આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. લીલા મરચાં લીધા છે 2 નંગ. લીલા વટાણાને મેં ખાંડીને લીધા છે, હોય તો યુઝ કરજો, ના હોય તો સ્કીપ કરી દેજો. લીલા ધાણા લીધા છે, મેથી લીધી છે. લીલી મેથી અને લીલા ધાણા જરૂરથી એડ કરજો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે આપણે સૌથી પહેલાં લીલી મેથી એડ કરી દઈશું, લીલી ડુંગળી એડ કરી દઈશું, કોથમરી એડ કરી દઈશું, લીલું લસણ એડ કરી દઈશું. પહેલાં બધી વસ્તુને મિક્સ કરવાની છે. લીલા વટાણા પણ એડ કરી દઈશું, લીલા મરચાં પણ એડ કરી દઈશું, આદુ મરચાં લસણની પેસ્ટ પણ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું, થોડા તલ પણ એડ કરી લેશું, આખા ધાણા છે તે પણ એડ કરી લેશું. આખા ધાણાનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. હલ્દી પાવડર 1 ટીસ્પૂન, ધાણા જીરું પાવડર 1 ચમચી ભરીને એડ કરવાનું છે. 1 કપ ભરીને આપણે ચણાનો લોટ એડ કરી લેશું. અહીંયા બધી વસ્તુ આપણે ધોઈને લીધી છે એટલે પાણીની બહુ જરૂર નથી પડતી. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. ઝાઝી આપણે લીલી વસ્તુ લીધી છે અને બેસન આપણે ઓછો એડ કરવાનો છે, જેથી આપણા ગોટા છે એકદમ લીલા અને એકદમ સરસ ટેસ્ટ આવે છે એમાં, અને ખાવાની પણ બહુ મજા આવે છે. એમાંય વરસાદ જો પડતો હોય અને ગરમ ગરમ ભજીયા મળી જાય એટલે બહુ જ મજા આવે. તો અહીંયા આપણે થોડો થોડો લોટ આ રીતે એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો લગભગ 2થી 3 કપ જેટલો આપણે અહીંયા લોટ એડ કરી લઈશું. એકસાથે આપણે બધો નથી એડ કરવાનો. આ રીતે મિક્સ કરતા જઈશું અને આપણે ચણાનો લોટ એડ કરતા જઈશું. અહીંયા મેં ચણાનો લોટ છે તે એકદમ ઝીણો લીધો છે, કરકરો નથી લીધો. તો આ રીતના મિશ્રણ આપણું તૈયાર થાય ત્યાં સુધી આપણે બરાબર મિક્સ કરવાનું છે. અહીંયા મેં થોડું અમથું પાણી એડ કર્યું છે, બહુ વધારે નથી એડ કર્યું.
હવે આપણે સિક્રેટ જે વસ્તુ છે તે એડ કરવાની છે. તેનાથી જ આપણા ભજીયા છે એકદમ જાળીદાર અને પોચા બને છે અને ખૂબ જ સરસ એવા ફૂલે છે. તો અહીંયા આપણે ખાવાનો સોડા લીધો છે, જે ટાટા સોડા આવે છે તે જ લીધો છે. તમારી પાસે હોય તો એડ કરજો. હવે આ સોડાની ઉપર જ આપણે લીંબુનો રસ આ રીતે એડ કરવાનો છે. તેનાથી જ આપણા ભજીયા છે તે એકદમ જાળીદાર અને ફૂલેલા ફૂલેલા બને છે. હવે આપણે આ બધું મિશ્રણને બરાબર મિક્સ કરવાનું છે. લગભગ 2 મિનિટ સુધી આપણે આ રીતે ફેટી લેશું. જો તમને મારા વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને આગળ શેર જરૂરથી કરી લેજો. તો આપણું બેટર છે તે સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા રાખી દીધું છે. આ રીતે આપણા ભજીયા પાડી લેશું. પહેલાં સહેજ અમથું પાડીને જોઈ લેવાનું કે તેલ આપણું થઈ ગયું છે કે નહીં. તેલ આપણે બહુ વધારે પડતું ગરમ નથી થવા દેવાનું કે ઉપરથી લાલ થઈ જાય અને અંદરથી કાચા રહી જાય. આપણે તેલને મીડિયમ ગરમ થવા દેવાનું છે, જેથી ધીરે ધીરે કરીને જ આપણા ભજીયા છે તે ઉપર આવવા લાગશે. અહીંયા મેં ફ્રાય પેન લીધેલું છે ભજીયા તળવા માટે. બહુ ડીપ નથી અને બહુ ઉપરું પણ નથી, જેથી તેમાં વધારે ભજીયા સમાય છે અને એકસાથે ઘણા બધા ભજીયા બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે ભજીયા બનાવશું. અને અત્યારે વરસાદ ખૂબ જ પડી રહ્યો છે, તો તમે પણ ભજીયા ગરમ ગરમ બનાવજો, બહુ સરસ એવા બનીને તૈયાર થાય છે. હવે આપણે ભજીયાને આ રીતે સરસ પલટાવી લેવાના છે. આ રીતે આપણે અલટ પલટ કર્યા કરવાનું છે, જેથી એક સરખા કૂક થાય અને ખૂબ જ સરસ કૂક થઈને તૈયાર થાય છે. આવી બધી સામગ્રી નાખીને આપણે જે ભજીયા બનાવીએ છીએ એ બહુ મસ્ત ટેસ્ટમાં લાગે છે, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. પછી હું તમારી માટે મરચાંના રીંગ ભજીયા લઈને આવવાની છું જલ્દી, તો તે વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. હવે આપણે કાઢી લેશું.
કોને કોને ભજીયા પસંદ છે? આપણા ગુજરાતીઓને તો ભજીયા બહુ જ પસંદ હોય છે અને ગુજરાતમાં અમદાવાદ બાજુ ભજીયા બહુ જ મળે છે. અને આવી વરસાદની સિઝનમાં તો ભજીયાને ખાવાનું બહુ મન થતું હોય છે. ગરમ ગરમ હોય તો જ મજા આવે છે ખાવાની. જો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા જ ભજીયાને બનાવી લીધા છે. તમને એકદમ નજદીકથી બતાવી રહી છું કે કેટલા સરસ બનીને તૈયાર થયા છે. સાથે ડુંગળી અને મરચાં સાથે તમે આની જોડે ચટણી પણ બનાવી શકો છો, કઢી બનાવી શકો છો, જે ગળી કઢી આવે છે એ પણ બહુ સરસ લાગે છે. કોને કોને વીડિયો પસંદ આવ્યો લાઈક કરજો, શેર કરજો અને વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટમાં લખજો, જેથી હું તમને બધાને thank you કહી શકું. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત બન્યા છે, અંદરથી પણ જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને. આવો તો બધા ભજીયા ખાવા આવજો. જય માતાજી.